ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ભારતના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની છોટાઉદેપુર જિલ્લા કક્ષાની ઉજવણી પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ એટલે કે આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલિયા ખાતે કરવામાં આવી હતી. આ સ્વતંત્ર દિનની ઉજવણી પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ વિવિધ ટુકડીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર ટુકડીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લામાં પ્રશંસનીય કામગીરી કરનાર કર્મયોગીઓનું પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, નિવાસી કલેક્ટ અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, એએસપી ગૌરવ અગ્રવાલ, પ્રાંત અધિકારી મુસ્કાન ડાંગર, નાયબ વન સંરક્ષક રૂપક સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા તેમજ છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, નગરના રાજકીય સામાજિક અગ્રણીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર. સેવન્ટી નાઇન્થ પંદરમી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસ આપણા છોટાઉદેપુર જિલ્લા માટે પણ અ, બહુ સ્પેશિયલ છે, કેમ કે બાર વર્ષ પહેલાં છોટાઉદેપુર જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા અને આ પંદરમી ઓગસ્ટે આપણે બધા જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને યાદ કરીએ, એમના જે અ, યોગદાન છે આપણી આઝાદીના માટે, એના કારણે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એના સાથે જ એક પ્રણ પણ લઈએ કે જેવી રીતે આ લોકો આપણને આઝાદી અ, આપી છે એવી રીતે જ આપણે આપણા ભારત વર્ષને આગળ વધારીએ અને આપણા વડાપ્રધાનશ્રીના જે સ્વપ્ન છે ટ્વેન્ટી ફોર્ટી સેવન વિકસિત ભારતના, આ સ્વપ્નને સાકાર કરીએ અને ગુજરાત અને છોટાઉદેપુર જિલ્લાના સંપૂર્ણ વિકાસ માટે પ્રયત્ન કરીએ.